નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. જે પણ વિદ્યાર્થી મિત્રોને કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તેમના માટે ખૂબ જ સારા સમાચાર જે છે એ આવી ચૂક્યા છે. ગુજરાત સરકાર દ્વારા અંડર ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશન અને એલએલબી એડમિશન માટે અંતિમ તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે. આ અંતિમ તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે, પરંતુ એની અંદર ચુમ્માળીસ હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ છે એમને એડમિશન જે છે એ આપવામાં આવશે નહીં. તો કયા ચુમ્માળીસ હજાર વિદ્યાર્થીઓ છે એમને એડમિશન આપવામાં નહીં આવે અને કયા વિદ્યાર્થીઓ માટે જે છે એ આ અંતિમ તબક્કો જે છે એ જાહેર કરવામાં આવેલો છે? જે આ અંતિમ તબક્કો જાહેર કરવામાં આવેલો છે એની અંદર જે વિદ્યાર્થીઓને ધોરણ બાર પછી કોલેજની અંદર એડમિશન મેળવવું હોય, એટલે કે સ્નાતક કક્ષાએ એડમિશન મેળવવું હોય, એમના માટે એડમિશન કેન્સલ કરવું, ફોર્મની અંદર સુધારા વધારા કરવા, નવું ફોર્મ ભરવું, એ તમામ સગવડ જે છે એ આપવામાં આવેલી છે. સાથે સાથે જે વિદ્યાર્થી મિત્રોને અનુસ્નાતક અને એલએલબી કક્ષાએ એડમિશન મેળવવું છે એવા વિદ્યાર્થીઓ માટે પણ જે વિદ્યાર્થીઓને એડમિશન કેન્સલ કરવું, નવું ફોર્મ ભરવું, ફોર્મની અંદર કોઈપણ પ્રકારના સુધારા વધારા કરવા અને ફોર્મ વેરીફાઈ કરવી, એ તમામ સુવિધા જે છે એ આપવામાં આવેલી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે એ સંપૂર્ણ માહિતી જે છે એ મેળવીશું કે કઈ તારીખ સુધી તમે જે છે એ ફોર્મ ભરી શકો છો, ક્યારે એડમિશન જે છે એ કેન્સલ કરાવી શકો છો, તમારું એડમિશન જે છે એ ક્યારે કન્ફર્મ થશે અને સાથે સાથે જે આ ચુમ્માળીસ હજાર વિદ્યાર્થીઓને એડમિશન નથી આપવામાં આવનાર તો એમને કયા કારણોસર જે છે એ એડમિશન નહીં મળે, એ તમામ માહિતી જે છે એ જોવાના છે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે જઈએ આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને ત્યાં જઈ અને યુજી એડમિશન, પીજી એડમિશન અને એલએલબી એડમિશન વિશેની સંપૂર્ણ માહિતી જોઈએ. સાથે સાથે જે વિદ્યાર્થીઓને એડમિશન નથી આપવામાં આવનાર એ વિદ્યાર્થીઓને શું કરવું એના વિશેની પણ જે છે એ સંપૂર્ણ માહિતી જોઈએ.
તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે GCAS online college admission બે હજાર પચીસ, ચુમ્માળીસ હજાર વિદ્યાર્થીઓને એડમિશન મળશે નહીં. સ્નાતક, અનુસ્નાતક અને એલએલબી એડમિશન બે હજાર પચીસ માટે અંતિમ તબક્કો જાહેર. નવું ફોર્મ ભરવું, ફોર્મમાં સુધારો વધારો કરવો તથા એડમિશન કેન્સલ કરવું, તમારે ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહી ગયું હોય તો એ, અને શું આ વખતે ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે? તો સૌપ્રથમ જે ચુમ્માળીસ હજાર વિદ્યાર્થીઓ છે એમના વિશે આપણે વાત કરી લઈએ. કોલેજ પ્રવેશ માટે છઠ્ઠી વાર રજિસ્ટ્રેશન, ચુમ્માળીસ હજાર વિદ્યાર્થીઓને બાકાત કરાયા. યુનિવર્સિટીઓ માટે GCAS દ્વારા વધુ એક પ્રવેશ તબક્કો જાહેર. તો જે પણ વિદ્યાર્થીઓને યુજી, પીજી અને એલએલબીની અંદર એડમિશન મેળવવાનું છે એવા વિદ્યાર્થીઓ માટે અંતિમ તબક્કો જે છે એ જાહેર કરી દેવામાં આવે છે. પરંતુ જે આ ચુમ્માળીસ હજાર વિદ્યાર્થીઓ છે એમને આ તબક્કાની અંદર એડમિશન મળશે નહીં. પાંચથી વધુ વખત પ્રવેશ મળવા છતાં ન લેનાર ચુમ્માળીસ હજારથી વધુ વિદ્યાર્થીઓને નવા રાઉન્ડની અંદર પ્રવેશ આપવામાં આવશે નહીં.
એટલે કે અત્યાર સુધી કુલ ઓગણત્રીસ જેટલા તબક્કા જે છે એ અઠ્યાવીસ જેટલા રાઉન્ડ જે છે એ પૂરા થઈ ગયા છે અને આ અઠ્યાવીસ રાઉન્ડની અંદર તમને પાંચ કરતાં વધારે વખત જે છે એ એડમિશનની તક આપવામાં આવેલી હોય અને તમે જો હજુ સુધી એડમિશન કન્ફર્મ ના કરાવ્યું હોય તેવા વિદ્યાર્થીઓને જે છે એ હવે આ જે રાઉન્ડ યોજવામાં આવી રહ્યા છે ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ, આ રાઉન્ડની અંદર બાકાત કરી દેવામાં આવે છે. એટલે કે આવા વિદ્યાર્થીઓને હવે એક પણ ઓફર જે છે એ આપવામાં આવશે નહીં. હવે આપણે જોઈએ કે યુજી માટે, પીજી માટે અને એલએલબી માટે જે છે એ આ રાઉન્ડ બહાર પાડવામાં આવે છે, તો એની તારીખો જે છે એ કઈ રહેશે? તો GCASની વેબસાઇટ પર જે છે એ અપડેટ આપી દેવામાં આવી છે. ન્યૂઝ અપડેટ એન્ડ સર્ક્યુલરની અંદર તમે જોઈ શકો છો, U G schedule for the last phase of the admission process બે હજાર પચીસ છવ્વીસ, એટલે કે સ્નાતક કક્ષાના એડમિશન માટે છેલ્લો તબક્કો અને પીજી અને એલએલબી એડમિશન માટે જે છે એ છેલ્લો તબક્કો જાહેર કરી દેવામાં આવેલો છે. તો સિમ્પલી તમે યુજી પર ક્લિક કરશો તો એનો આખો તબક્કો જે છે એ એડમિશનનો તમારા સામે ખુલી જશે અને એની અંદર તમે જોઈ શકો છો schedule for the last phase of admission બે હજાર પચીસ છવ્વીસ અને એની અંદર સૌથી પહેલાં એડમિશન કેન્સલ રાઉન્ડ છે તેર નવ બે હજાર પચીસથી ચૌદ નવ બે હજાર પચીસ. તો જે પણ વિદ્યાર્થીઓને એડમિશન કેન્સલ કરાવવું છે એવા વિદ્યાર્થીઓ તેર નવ બે હજાર પચીસથી ચૌદ નવ બે હજાર પચીસ આ બે દિવસો દરમિયાન GCAS પોર્ટલ પર તમારે જે છે એ લોગિન કરી લેવાનું છે. કેન્સલ એડમિશનનો જે ઓપ્શન આવશે તમારે સિમ્પલી જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે અને પછી એડમિશન કન્ફર્મેશન ડિટેલ્સ જે છે એ સેક્શન બોર્ડ પર આવશે અને એના જે છે એડમિશન કન્ફર્મેશન ડિટેલ્સ છે એની અંદર તમારે જે છે એ કેન્સલ એડમિશન છે એના પર ક્લિક કરવાનું છે. તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, એ ઓટીપી ક્લિક કરી અને તમારે જે છે એ એડમિશન કેન્સલ તમે જે છે એ કરાવી શકો છો. હું તમને આ ગુજરાતી ભાષાની અંદર આખું પરિપત્ર દેખાડું છું તો એ આપણને સમજવામાં સરળ પડે. તો અંતિમ તબક્કાનું શેડ્યુલ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. એડમિશન કન્ફર્મેશન ડિટેલની અંદર કેન્સલ એડમિશન છે એના પર ક્લિક કરો, મોબાઈલ નંબર પર આવેલ જે છે એ ઓટીપી જે છે એ ત્યાં નાખો અને તમારું એડમિશન જે છે એ કેન્સલ કરો. એકવાર તમારું એડમિશન કેન્સલ થઈ જાય અથવા તો તમે હજુ સુધી ફોર્મ જ ના ભર્યું હોય તો પંદર નવ બે હજાર પચીસથી સોળ નવ બે હજાર પચીસ દરમિયાન રજિસ્ટ્રેશન રાઉન્ડ અને અગાઉના તબક્કામાં કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે તો quick registration કરી ત્રણસો રૂપિયા રજિસ્ટ્રેશન ફી, પ્રોફાઇલ, શૈક્ષણિક માહિતી ભરવી અને યુનિવર્સિટી કોલેજ પ્રોગ્રામ મુખ્ય વિષયની પસંદગી કરવી. તો આ તમામ વિગતો જે છે એ તમે આ બે દિવસ દરમિયાન કરી શકશો. આની અંદર તમે નવું ફોર્મ ભરી શકશો અને ફોર્મની અંદર જે છે એ સુધારા વધારા છે એ પણ કરી શકશો. જે આ સંપૂર્ણ માહિતી છે, એટલે કે આખું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. પછી તમે આગળ જોઈ શકો છો, જે વિદ્યાર્થીને ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી રહી ગયું હોય અથવા તો એમણે નવું ફોર્મ ભર્યું છે અને ફોર્મ વેરીફાઈ કરવાનું છે એવો પંદર નવ બે હજાર પચીસથી સત્તર નવ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી ફોર્મ તથા અસલ પ્રમાણપત્રનું વેરિફિકેશન નજીકના વેરિફિકેશન સેન્ટર પર જે છે એ કરાવી શકશે. અંતિમ રાઉન્ડ એક જે છે એ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. તો સૌપ્રથમ તમારે GCAS પોર્ટલ પર લોગિન કરી લેવાનું છે. જે પણ તમે કોલેજો સિલેક્ટ કરી છે એમાંથી કઈ કોલેજ દ્વારા તમને જે છે એ ઓફર આપવામાં આવેલી છે, તમારી ગમતી કોલેજ સામે જે છે એ ઓફર લેટર સામે તમારે જે છે એ એનો ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. એ કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પછી અંતિમ રાઉન્ડ બે જે છે એ વીસ નવ બે હજાર પચીસના રોજ અને અંતિમ રાઉન્ડ ત્રણ જે છે એ બાવીસ નવ બે હજાર પચીસના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે.
જે વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયા દરમિયાન પાંચ કે વધુ ઓફર્સ મળ્યા છતાં પ્રવેશ કન્ફર્મ કરાવેલ નથી તેવા વિદ્યાર્થીઓને આ તબક્કામાં કોઈ ઓફર મળશે નહીં. તો મેં તમને કહ્યા જે ચુમ્માળીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ હતા એમને આ તબક્કાની અંદર જે છે એ ઓફર મળશે નહીં. અને પછી જે વિદ્યાર્થીઓએ પ્રવેશના અગાઉના તબક્કામાં તથા આ તબક્કામાં યુનિવર્સિટી કોલેજ ખાતે પ્રવેશ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ હોય અને તેઓ આ તબક્કામાં તેમના અગાઉના અરજીના આધારે ભાગ લઈ શકશે, પરંતુ જો તેમણે ઉપરોક્ત ક્રમ એક મુજબ અગાઉ પાંચ કે તેથી વધુ ઓફર્સ મળેલ હશે તો આ તબક્કામાં કોઈ ઓફર મળશે નહીં. તો જે પણ વિદ્યાર્થીઓએ અગાઉના તબક્કાની અંદર એડમિશન જે છે એ કન્ફર્મ કરાવેલું છે, હવે તમે એ એડમિશન કેન્સલ કરાવો છો અને તમને ટોટલ પાંચ કરતાં વધારે ઓફર મળી ગયેલી હશે તો તમને આ તબક્કાની અંદર એક પણ કોલેજની અંદર એડમિશન જે છે એ મળશે નહીં. તો આ વાત થઈ ગઈ યુજી એડમિશન માટે. હવે આપણે પીજી અને એલએલબી એડમિશન વિશે જોઈ લઈએ તો એની પીડીએફ જે છે એ આ પણ તમે અહીંયા તમારા સામે ખુલી જશે. અનુસ્નાતક અને એલએલબી પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા બે હજાર પચીસ છવ્વીસ માટે અંતિમ તબક્કાનું schedule, post graduation, B Ed, M Ed, L L B, L L M તમામ કોર્સ માટે જે છે એ આ અંતિમ તબક્કાનું શેડ્યુલ છે. આ વિદ્યાર્થીઓને જે છે એ એક જ દિવસ આપવામાં આવેલું છે નવું ફોર્મ ભરવા માટે. રજિસ્ટ્રેશન રાઉન્ડ એન્ડ અગાઉના તબક્કામાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે તો તમને પંદર નવ બે હજાર પચીસનો દિવસ જે છે એ આપવામાં આવેલો છે. ત્યાં તમે quick registration કરી શકો છો, નવું ફોર્મ ભરી શકો છો. તમે અગાઉ જે ફોર્મ ભરેલું હોય એની અંદર જે છે એ કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તો એ તમામ વિગતો તમે જે છે એ અત્યારે કરી શકો છો. પંદર નવ બે હજાર પચીસથી સોળ નવ બે હજાર પચીસ તમે અગાઉના તબક્કાની અંદર જે છે એ અરજી કરેલી હોય અને એ અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય અથવા તો તમે પંદર નવ બે હજાર પચીસના રોજ જે પણ અરજી ફોર્મ ભરો છો એ તમે જે છે એ તમારે વેરીફાઈ પંદર નવ બે હજાર પચીસથી સોળ નવ બે હજાર પચીસ દરમિયાન જે છે એ કરાવવાનો રહેશે. અંતિમ રાઉન્ડ એક જે છે એ અઢાર નવ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. અંતિમ રાઉન્ડ બે જે છે એ ઓગણીસ નવ બે હજાર પચીસના રોજ અને અંતિમ રાઉન્ડ ત્રણ જે છે એ વીસ નવ બે હજાર પચીસના રોજ જાહેર કરવામાં આવશે. તો પોસ્ટ ગ્રેજ્યુએશન માટે પણ જે છે એ ત્રણ રાઉન્ડ જાહેર કરવામાં આવશે. તો જ્યારે અઢાર નવ બે હજાર પચીસ આવે તો તમારે જે છે એ GCAS પોર્ટલ પર લોગિન કરવાનું છે અને ત્યાં જઈ તમારે જે પણ ઓફર્સ આવી હોય એના સામે તમારી ગમતી કોલેજનો જે છે એ ઓફર લેટર ડાઉનલોડ કરી અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. અને કેટલીક સૂચનાઓ જે છે એ આપવામાં આવેલી છે. અરજી વેરીફાઈ કરવાની રહી ગઈ હોય તો એ થઈ જશે. પછી જે છે એ સેન્ડ બેક ફોર એડિટ સોળ નવ બે હજાર પચીસથી ત્રણ વાગ્યા સુધી થશે. એટલે કે જે વિદ્યાર્થીઓને ફોર્મની અંદર સુધારો વધારો કરવો હોય તો એમના માટે પણ જે છે એ આ તક આપવામાં આવેલી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જે વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતક તથા એલએલબી માટે એડમિશન લેવાનું હોય તેમના માટે અંતિમ તબક્કો જાહેર કરવામાં આવેલ છે એની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.